ચાલો જોઈએ કે WhatsApp business એપથી સીધી જાહેરાતો કેવી રીતે બને છે. આ જાહેરાતો શું છે, એને બનાવવાની બે રીતો અને તેને મેનેજ કરવાની રીત, બધું જ સમજીશું. હા, એવું બની શકે છે. WhatsApp business એપમાંથી જ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ માટે જાહેરાતો બનાવી શકાય છે. સારી વાત એ છે કે બધું કંટ્રોલ કરી શકાય છે, ફોટો, વિડિયો, બજેટ અને કોને જાહેરાત બતાવવી એ પણ.
તો ચાલો, આ જાહેરાતો બનાવવાની બે અલગ અલગ રીતો જોઈએ.
એક રીત છે ઈમેલથી અને બીજી છે સીધા ફેસબુક એકાઉન્ટથી લિંક કરીને. પહેલાં ફેસબુક એકાઉન્ટ વગર જાહેરાત બનાવવાની રીત જોઈએ. બસ એડવર્ટાઇઝ પર ટેપ કરો.
પછી જાહેરાત માટે લખાણ લખી, રોજેરોજનું બજેટ અને સમયગાળો નક્કી કરવાનો રહે છે. પછી કોને જાહેરાત બતાવવી છે એ પસંદ કરો. અને હા, પેમેન્ટની વિગતો પણ ઉમેરવાની રહેશે.
બસ, ઈમેલ વેરીફાઈ કરી, બિઝનેસની માહિતી ભરો અને ક્રિએટ એડ પર ટેપ કરી દો.
હવે બીજી રીત જોઈએ, ફેસબુક એકાઉન્ટ લિંક કરીને. શરૂઆત તો એ જ રીતે થશે.
અહીં ફેસબુકમાં લોગિન કરવાનું રહેશે. પછી જાહેરાત માટે ડિસ્ક્રિપ્શન લખવાનું.
પહેલાંની જેમ જ બજેટ, સમય અને કોને જાહેરાત બતાવવી એ નક્કી કરવાનું છે. પેમેન્ટ મેથડ ફેસબુકમાંથી જ આવી જશે. બસ, બધું ચેક કરીને ક્રિએટ એડ પર ટેપ કરો.
તો જાહેરાત બની ગઈ, પણ હવે આગળ શું? એને રિવ્યૂ કરવામાં આવે છે.
આ જાહેરાત રિવ્યૂમાં જશે અને સામાન્ય રીતે એને મંજૂર થવામાં લગભગ 24 કલાક લાગે છે.
એક વાત ખાસ યાદ રાખવી, બધી જાહેરાતો મેટાની પોલિસી પ્રમાણે હોવી જોઈએ.
ટૂલ્સમાં મેનેજ એડ્સમાં જઈને જાહેરાતનું પરફોર્મન્સ ટ્રેક કરી શકાય છે. અહીં એક વાત નોંધવા જેવી છે. જાહેરાતોને શેડ્યુલ્ડ કે ઓટોમેટિક રિપીટ પર સેટ કરી શકાતી નથી. પણ હા, કોઈ સફળ જાહેરાત પૂરી થાય તો તેને ફરીથી શરૂ કરી શકાય છે. આ ટૂલ બિઝનેસને આગળ વધારવાનો એક સારો રસ્તો છે. નવા ગ્રાહકો સુધી પહોંચવા માટે આ એક સરસ શરૂઆત છે.